લે હું બુડા સપનું જોતો તું તો ભડકાવી બોલ.
પૈસાનું સપનું?
અલે પૈસા તો હતા છી, આપણે ગરીબ છીએ બોલ.
હા, તે પેલા લાલભાઈ છોકરો સાયકલ લાવ્યો તે મને સાયકલ લઈ આલો.
અલે લાલભાનો છોકરો સાયકલ લાવ્યો પણ મારા બાપની છોકર હું કંટાળી ગયો તા આદી. ભગવાન, આટલો બધો ગરીબ છું ને મને આર્યો છોકરો મારો હેરાન કરે છે. મને કયો હું સાયકલ ચોઈ લાવું? અલ્યા છોકરા સાયકલ ચોઈ લાવું બેટા?
માં સાયકલ લઈ આલો, એનો છોકરો સાયકલ લાવ્યો હતી.
અલે યુવા છોકરા કે ઓટો આલા, હું કંટાળી ગયો.
નહીં હાલ તો.
અલે મારા બાપની છોકરા હું તાસી ગયો તા આદી. હું દવા બા પીજીએ, આટલો બધો ગરીબ ભગવાનને બનાવ્યો. ભગવાન મને ચમ ગરીબ બનાવ્યો બાપા રે, કંટાળી ગયો. અલે છોકરા આપણે સાયકલ ના લેવા તો ખબર ખાવાના પૈસા નહીં.
નહીં, સાયકલ મને લઈ આલો.
અલ્યા ભાઈ આપણે ખાવાના પૈસા નહીં, માગી માગીને ખાઈ જઈએ ને તું અમે જો સાયકલ બાયકલ કરી.
નહીં, સાયકલ લઈ આલે તો નહીં હાલ તો કે ના મળે મારી સાયકલ એમ કે.
અલ્યા પણ ઓફર છોકરા આરી ગાયન દેવાના વેકીને ભાઈ તને સાયકલ લઈ લઈને આવ્યો, તું કરું કે કંટાળ્યો.
હા, હવે કે મારો
હું છોકરાથી જોરદાર કંટાળ્યો. અરે તું ભાઈ ચોય રખડવા ના જઈએ, મારા જોડી મારા પગ દબાય. હું એટલું બધો કંટાળ્યો તને ખવડાવીને થાકી જાઉં કે લોકોના ઘેર માગવા જવું, કોક કે ગયરા કોક કે માગનિયા, લોકો ચેવી વાતો કરી છોકરા, તું મને હેરાન કરી ખાલી ખોટો કે.
પણ મને સાયકલ લઈ આલો.
અને પેલી વખતે સોમભાઈ ઘેર જતો તે સોમભાઈએ કોઈ મારા અમુક જોયું જ નહીં, કોઈ પૈસા મને ના લે. એ ભગવાન હું ગરીબ હું તે મને આવું કરવાનું આપું છું, આવું ગરીબ જેવું રાખવાનું મને. અને મારો છોકરો લોહી પી જેવું કરવાનું. છોકરા એમ કર, જો સવારે વહેલા હું માગી લાવ્યો તો બરાબર રોટલો એ પેલી બાઈની પડ્યો છે, તું રોટલો ખાઈ બે, હું કોક કરું સાયકલ નું જા તારા લે.
હા, એ હા.
હે હે ભગવાન હું કરું કે સવારે માગવા જઈએ તો મારા છોકરા લે તે રોટલો આલ્યો ઠંડો બે દાડાનો, તે છોકરાને ખવડાવું અને સાયકલ ચોઈ લાવું. એ બાપા સારું કરજો, કંટાળી ગયો કે મારે કોકનો વેત કરવો પડશે. અમને શાંતિ જા દે ગોમ બાજુ, કોકના ફોન માગે જૂની બુની સાયકલ લાવું ને કરી હો હું કરું કે કંટાળી ગયો. ભગવાનને આવી હાલત ગરીબ જેવી કરીએ, ખાલી ખોટી કરીએ મારી કે.
મારા બાપની છોકરા, મારા છોકરા તો પાંચ હજાર વાળી સાયકલ લાવી આલી છે. આખા ગામમાં સાયકલ લઈને ફરતો હશે, ફરવા દે. આજ તો એને ગામમાં જ ફરવા.
એ લાલભા,
ઓ જમ છો દીકુબા, મજા?
અલે ભાઈ વાપરો, તમારો છોકરો સાયકલ લઈ આલી કોક
બોલો બોલો. ઓહો, પાંચ હજાર વાળી સાયકલ લઈ આલી મારા છોકરાને, ફરવા જ આખા ગામમાં.
વાપરો, મારા છોકરાને ઓટો ખવડાવજો કહેજો કે છોકરા તમારે.
અલ્યા ભાઈ, હું મારા છોકરા માટે સાયકલ લાવ્યો, તમારા છોકરા માટે નહીં લાવ્યો.
અલ્યા
એને તો અડવાય ના દઉં, સાયકલ અડવાનું એ નહીં. કહી દેજો તમારા છોકરાને કે સાયકલ ના અડે નહીં.
અરે અરે લાલભા વાપરો તો ખરા, હું ગરીબી એટલે આવું ના કરશે મારા છોકરો.
આ ગરીબો તો આ જો અમારા પાછળ જ થઈ જાય. જો જો અહીં ભાઈ, આ મન જોઈ તે આ આલો પેલું આલો, બીજું વાત જ તમને આવડતી નહીં કોઈ.
એ લાલભાઈ એવું ના કરશે કે હું તમારે તમે કે તમારા પગ દબાય.
ના ના, પગ ભાઈ મારે દબાવવા નહીં. તમારા છોકરાને કહી દેજો મારા છોકરાને સાયકલ અડે નહીં. હો.
કહી દેજો.
સારું કહી દઈએ, તમારા મારા છોકરાને કહી દઈએ કે જોડી જતો હોય ને છોકરાના.
હો હો જોરી આવતો નહીં ભાઈ હો.
સારું, હા જો.
ઓય બસો ના ત્રણસો રૂપિયા થાય, પણ પોણી રેડી વાળી છે ભાઈ, જોરદાર વાળી છે, કેવું ના પડે. આ વખતે ઈંડાની સીઝન હારી લેવાની છે. દોઢસો મણથી ઈંડા નેતા લેવાના જ નહીં, ઈંડા જોરદાર થવાના છે. એક નંબર પોણી વાળી છે. અમે જવું ઘેર એટલે શાંતિથી જમીન ઊંઘવું છે ઘેર જઈને. કા પોણી ને પોણીમાં અંદર ફરો તો શરદી થઈ જાય પાછી, એવું થાય. એટલે કે ઘેર જવા દે મને તો. ઘેર જઈને ખાટલામાં આરામ કરું, થોડું નાસ્તો બાસ્તો ગરમ ગરમ રોટલી ને શાક ખાઈ લઉં, એટલે શાંતિથી ઊંઘ તો આવે. લેબડાના સોયલા ઊંઘવું છે, જવા દે ઘેર બાજુ મને તો. તો મત તો ઘેર જઈને ગરમ ગરમ રોટલી ને શાક ખાઈને લેબડાના સોયલા જઈને હુઈ જવું છે ખાટલો ઢાળી.
અલે હનો શાક ને રોટલી ખાવાનું તમે કહો છો કે જઈને ખાવાનું?
ઓ લાલભા, તમે તો મન બી થયા છો.
ઓહો, કેમ છો, મજામાં?
હા મજા.
જો જી આયો.
આ ઈંડોમાં આવ્યો તો ઓટો મારવા કાલે મોકલ્યો તો પોણી વાળો પેલા વિષ્ણુ ના આપડે પેલો પોણી વાળો છે ને, તો પોણી હારું વાળ્યું છે.
ઓહો ઓહો, ના ના સારું કહેવાય. હેડો. અરે મારે તો મોનથા જવું યાર બેંકમાં.
બેંકમાં જવું છે?
ઓહો, પૈસા લેવા ફૂટ્યા રીતે થોડા લઈ આવું પેલું બેંકમાં.
શું થયું છે બેંકમાં તે? ઓહો
તે આવતો તો તે પેલા નહીં દીકુબા, પેલા ભાઈ માગવા જઈએ.
ઓહો,
આ હઈએ આયા તા ને તો મને કહે કે તમારા છોકરાને સાયકલ લઈ આલીએ પાંચ હજાર વાળી.
એ તો પેલો ભિખારી. ઓહો ઓહો,
મૂકો હો, પાંચ હજાર રૂપિયા ની લાવ્યો. તે મને એવું કહે કે મારા છોકરાનો ઓટો આવી જાય. હવે એના છોકરા ભિખારીનો ઓટો હલાય
ના લા એલાતી હશે.
તો તે મેં તો ના પાડી દીધું. હું સાયકલ અડવા નહીં જવાનું કે તમારા છોકરા મારા છોકરા ભેગો રમવા નહીં મોકલવાનો. મેં તો ના જ પાડી દીધું.
એક નંબર નો ધુતારીઓનો જુઠ્ઠો છે. મને ક્યાં ડોશી લઈ આલું, ડોશી લઈ આલું. અરે હું તો આશાએ આશાએ મેં કીધું દસ હજાર રૂપિયા લઈ જયો દસ ના વિહા લે, પણ મારા દિયોનો જુઠ્ઠો છે, એક નંબર નો ભિખારી.
એવું
અરે ડોશી તો હું પણ ડોશી નો લુકરો જોવા નહીં મળે મને તો.
ના હોય.
ઓવા
હા તો હેલો, વાંધો નહીં. મને તો મળ્યા હતા તે મેં તો કહી દીધું. હું તમારા છોકરાને કહી દેજો કે મારા છોકરા ભેગા રમે નહીં કે સાયકલ ના અડે નહીં.
ના લા ઓટો નહીં કે રોટલો મત આલુ ના, મને તો હોમો મળે ને તો હું તે કે જજે આમ જુઠ્ઠા.
સારું ઘેર છે, પેલા રોટલા ઠંડા થઈ ગયા હો.
ઓવા હું ઊંઘું છે, કંટાળ્યો છું.
ઓહો જો આ આ શોમલે ઠાઠીને જાય એવો છે અને ડોશીની વાત કરે.
હવે જવા દે ઘેર બાજુ.
હવે કોણ ડોશી આલો? ઠાઠીને જાય એવો છે. હવે પેલા દીકુભાઈ જોડે કે ડોશી લઈ આલો, એ છે ડોશી લઈ આલે, ઠાઠીને જા કરી દીધો.
આખું ગોમ ફરી વળ્યો મારા બાપની છોકરા, મને કોઈને પૈસા ગુ કોઈ સાહેબ છોકરા નોમ જ ના દે કે તમારો છોકરો તો વાદરા જેવો સહુ કરવાનું. અલે સોમભાઈ જય માતાજી.
હા જય માતાજી દીકુબા.
અલે સોમભાઈ હું કરવાનું, આખું ગોમ ફરે પણ હું કહું અમે કુના જોડે છે, પણ તમે જો અમારે દેખવા ના કયો.
ગામમાં કોઈને રોટલો ના આલ્યો?
અરે હું રોટલો હાલતો સારું હતું હે, ભગવાનને મને ગરીબ બનાવ્યો, હું કંટાળ ગયો મારા બાપની સોગન, પણ તમારે જેવું કોઈ દયા મારા ઉપર ખાતું નહીં કયો.
હું દયા ખાય મારા બાપની સોગન, તમે તો જૂઠા છો. ડોશી કે લઈ આલું છું લઈ આલું છો તો બાર મહિના સુધી મોઢું બતાવે નહીં, આજે દર્શન આલ્યો છો તમે તો.
અલે સોમભાઈ ડોશી બતાવો મારા બાપની સોગન, ડોશી બતાવો, પણ તમે તને દેખવા.
નહીં, આજે જ દેખો ને મન તો કયો.
ડોશી મોહણિયમ જતી રહી છે તો બતાવતા નહીં.
અલ્યા ભાઈ તમે દેખો નહીં, પણ મારી વાત તો સાંભળો.
હા,
એક તમારે કોમ કરવું પડશે મારું.
કશું ના થાય. તમે મારું કશું કામ કર્યું નહીં. ડોશીએ એક ડોશી કીધી, ડોશીએ ના ખોરિયાલી મને. તમારે તો જો હજી ડોશી ના આવે ને તો હજી તમને રૂપિયો આલવો નહીં મારતો.
એટલે ગરીબનું કોમ નહીં કરવાનું?
ના ના, ગરીબ હોય કે પછી ગમે તે હોય, ના થાય. હું કોઈને પૈસો નહીં હાલતો. હું વાપરવાનો રૂપિયા રૂપિયા ભેગા કર્યા છે.
એટલે સોમભાઈ આવું ના કરશો, ગરીબ ઉપર દયા ખો.
એટલે આ દયા તો ડાચર ના ખાય છે. ડોશી આવી નહીં તો તમને ખબર નહીં પડતી.
અરે એમાં દોશી ના હું કરું? તમને ડોહાઈ વાંધો રાખે, તમે ડોહાઈ તો હું કરું?
આ મારા ડોહા એવો વાઢો રાખ્યો, એમાં તો આ બધું લોસા પડ્યા છે, બધા લોસા પડ્યા છે.
લોસા તો ફરવાના જ સોમભાઈ, લોસા તો ફરવાના જ. સારું ના હાલવા જ હું જઉં તાણ.
અમે તો પૈસા હાલતા નહીં, તમે કશું કોમ કરતા નહીં, એટલે કશું કોમ ના થાય તમારું તો.
હા કશો વાંધો નહીં, તો અમારો સમય હશે કોક દાડો ભગવાન જીવાડશે તો બતાવે કોક નહીં. તાણ અમે ભલે ગરીબ છીએ આજ. જો
હું બતાવશો ડોશી બતાવશો કોક ને?
અલે આમાં હું ડોહી બતાવું, મારો છોકરો હા બહુ થઈ ગયો, ડોહી બતાવી ચોય મારતો.
એ હાર તને જો, માર તો ગરમ ગરમ રોટલી શાક ખાઈને લેબડા ને તો હુઈ જવાનું છે.
હા જો
કંટાળ્યો છું. આ મલસા વાના વા ધુતારિયા કે ડોશી લઈ આલું, ડોશી લઈ આલું, કશું લઈ આલું ને પાછા આલજો સોમાબા પૈસા તો અહીં આલું. મારા ઘેર પાક્યા છે પૈસા, કશું ના મળે. મને જવા દે ઘેર, ખાઈને શાંતિથી ઊંઘું.
આ માતાજીનું મંદિર આવ્યું ગયો. એ ગોગા મહારાજ સારું કરજો, કંટાળી ગયો હું ગરીબ છું, કરું કરવાનું કે મારા છોકરા સાયકલ લઈ આવતો નહીં, કે છોકરાનો આમ સારું કોઈ બતાવતો નહીં.
બાપા બાપા, હું ચપ્પલ કાઢ દઉં ભાઈ. પેલા
બોલ બેટા.
સાયકલ લાયા
અલે બેટા હું સાયકલ લાવું કે આખું ગોમ તારા માટે ફરી વળે બને તો સાયકલ નો વેત ના પડે, કોઈ ના થયું બેટા. હું કરું કે આપણે ન ઘેર જઈને ખાઈને ઊંઘી જઈએ, તું એ આવી તો ના પકડે બેટા.
પણ ના, મારે સાયકલ લાવવાની છે.
હાલ બેટા તું ન કોઈક કરીએ, કોઈક ગમમાં મળે તો. હે એ ભગવાન મારા છોકરાને હોમું જો દયા ખા, એ થોડો રૂપિયા વાળો કોક હાલે એવી દયા ખા તું ન બેટા. આપડે તો જઈએ. અને યાર તારી બેટા ખાટો ભાઈ આવી. ઓહો મારા બાપની સોગન દર્શન કરવા આવી. વાત કર લો ભરો બે મિનિટ, દર્શન કરી લે દે. અરે ખાટા ભાઈ જય માતાજી બોલો.
હા હા દીકુ બહુ જય માતાજી, જય માતાજી.
અલ્યા ખાટા ભાઈ કોઈ થયું નહીં, હું બહુ જ દુખી કયો.
ચા દુઃખ છે તમારે?
મારા દુઃખ તો આખા ગામનું સૌ કરવાનું, માગી માગી તો ભલે ખાવું, પણ તમારે તમારે જેવા કોઈક છોકરા સાધન લાવ્યો કે સાયકલ લાવ્યો, મારો છોકરો બહુ અટપકડે. ત્યાં લાલભાઈ છોકરો સાયકલ લાવ્યો ને તે હું કહેવા છું કે લાલભાઈ એક ઓટો તો હાલજો, મારા છોકરા તો મન વળી જાય. પણ કે ના ભિખારી નહીં હાલવાનું, હું ભિખારી હવે મારો હક છે, એ કુદરતના હાથમાં જે લખ્યું એ થવાનું હોય કયો.
એ બે તો કશું આ લેવા નહીં. એ મારા જોડ પૈસાનો લોભ જબ્બર અભિમાન આવી ગયો બેહોને. અને એમાં પેલો પેલો કાળિયો હે ને, એ તો હપુતું હો અમુ નહીં જોવો એવો.
એટલે સાચી વાત, પણ હું કરું મારા બાપની સોગન, અમે આપડે ગરીબ છીએ એટલે કોઈ બોલીએ નહીં, એવું કરવાનું કયો.
ના બોલાય તો નહીં આપડે,
તાન પૈસા વાળા તો કોઈ કહેવાય, પણ ગરીબ એટલે હું શું બોલું?
ના બોલાય તો નહીં.
હું હું હેલ્પ કરું તમારી તે થોડી.
તમે ચંપલ પહેલા આપણે થોડા આ બાજુ આવી વાત કરીએ.
હા રેડો.
હા
હા હા બસ.
હા, રાસ્તે જાઓ. હોભળો, મારી એક નેનું કામ કરવાનું તમારે.
હા કયો. જેનું હાર બોલો ને.
ઓવ, તમારે સાયકલ બાયકલ હા છોકરાની?
ઓ એક જણ જે સાયકલ પડીએ કરાય એક.
હા, તે મારા છોકરાનો ઓટો ખવડાવજો કે નકર સાયકલ નવી લાવ્યો પૈસા આલો ને હું તમને આલી દઈએ, તમારે પગ પગ બધું દબાય આમાં.
અરે ચોય પગ દબાવ નહીં યાર, તમારે સાયકલ કોના માટે સાયકલ જોવા?
ઓવે, આમાં છોકરા માટે જોવો.
મારા ઘેર પડે કોઈ ચલાવતું નહીં, હું આપી જ દઈએ.
હા, તમે કહેશો તો હું તમારા ઘેર વાહન ઘસવાય આય.
બરોબર. ચોય વાહન બહાર નહીં કહો, તમે તો લઈ જજો સાયકલ.
હા, તો નફો તને તમારા ઘેર જઈએ તા તાન.
હાર વેરો તાર હું સાયકલ પડી એક તે આપણું ફેરતું નહીં આમ.
અને વાપરો, મારા બાપની સોગંદ, તમારા જેવું તો કોઈ ભગવાન નહીં હો. હા, મારા છોકરા આજે બેટા તને તો અમે સાયકલ લઈ આલું જો ગામમાં હું એ તને ફેવરું સાયકલ લઈને નફો ઘેર તાર.
હાર હેરો હું આલું.